બ્રહ્માંડનો એક નિયમ છે, આપણે ઘણી વખત અનુભવતા હોઈએ કે અમે જે વિચારતા હતા ને એવું થયું. થાય ને ઘણી વખત એવું કે આપણને જે વિચાર આવ્યો એવું આપણને એવો આભાસ થાય કે આવું 2-5 વર્ષ પછી થશે, તો એવું 2-5 વર્ષ પછી થાય. તમે જેવું આપો ને એવું તમને મળે. હવે નક્કી તમારે કરવાનું. સવારમાં ઉઠીને નીકળી હોય બેનું, સાંભળજો, મોઢું બગાડેલું કોક નીકળે તો શું કયો, આને થોબડું ચડેલું જ હોય, આને કરતા તો હવાર હવારમાં નો હામું મળે સારું. તો તમે ઘરમાં મોઢું બગાડીને ફરતી હોય તો તમે કંઈક ડિમાન્ડ કરો છો, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય કે તમારા ઘરના મોભીને જ ખબર હોય ચાર છેડા એ કેમ ભેગા કરે, તો તમને કદાચ એ વસ્તુ ન મળે તો ન હાલે. હે પછી કેવું ખબર, ઈની બેનું હોય ભાઈ હોય, પાછા મહેમાન આવે ને એટલે દાંત કાઢતા એમ કે આવો આવો જય શ્રી કૃષ્ણ. કે આની હારે કઈ ગાંઠા વળે તમને? એટલે ભેગું રહેવાનું ઘરમાં ને ઘરમાં. બીજા હારે તમે હસી મજાકથી વાત કરી શકો, બીજાને જરાય તમારાથી ખોટું ન લાગવું જોઈએ, કલાક જ તમારે આવવાનું છે તો એને સારું લગાડવું છે. પણ જેની હારે જિંદગી જીવવી છે, જેના ઘરમાં રહેવાનું છે, ત્યાં હાન ખાઈ દરવાજા બદલાવે. ઈ કે ઈ આ દરવાજે જ નીકળે તો આપણે ઓલ દરવાજે જ બહેણી હોય છે, મોઢું હામું ન મળવું જોઈએ. કેમ એવું? સ્વર્ગ ક્યાંય ઉપર નથી અને નરક ક્યાંય ઉપર નથી. તમારા ઘરમાં જ સ્વર્ગ છે અને તમારે મંદિરે જવાની ક્યાંય જરૂર નથી. જો તમે તમારી વિચારધારાને બદલી નાખો, તમે તમારા જીવનને બદલી નાખો, તો તમારું જે ઘર છે ને એ જ તમારું મંદિર છે. અને એમાં તમે સુખ શાંતિથી હસતા ખેલતા એક થાળીમાં બધા પરિવાર સાથે ભેગા બેસીને જમો ને એ તમારું ધરતી પરનું સ્વર્ગ. બાકી ફાફા ન મારતા કે તમને સ્વર્ગનું સુખ મળે, ક્યાંય ઉપર ક્યાંય સ્વર્ગ નથી. હું જે જોઉં છું ને એમાં નરકે નીચે છે અને સ્વર્ગે નીચે છે. તમારા જીવનમાં શાંતિ નથી તો કદાચ તમને હોનાની થાળીમાં ખવડાવે તો એ શું કામનું મન કયો? સોનાની થાળીમાં તમને સોનાના લાડવા ખવાશે નહીં, રોટલી જ ખાવી પડશે. કહે છે કે આખી કપડાની ફેક્ટરી હોય તમારે પોતાની ઘરની, તો તમારે પહેરવા કેટલું જોઈએ? આખી ફેક્ટરી પાટામાં વીટીના આટા મારીએ. એટલે જીવનને ખૂબ સરળ બનાવો, ખૂબ સહજ બનાવો. ઘરના પરિવારના સભ્યોને પ્રેમથી વર્તન કરો. તમે બાયણે કરો, ઘરે હું કામ વડકા કરો? અને વડકા છે ને ખબર, તમારી જે જરૂરિયાતો છે ને વર્ણ જોઈતી પૂરી નથી થતી ને એના સગવડતા હોય તો કરે, ન સગવડતા હોય તો બેંક લૂંટવા જવાય. હે નહીં પાછા વળો તો અત્યારે તો ચડતા લોહી છે, તમારા હાથ પગ હાલે છે, વીઘા પડ્યા છે કરોડો રૂપિયાના, એટલે તમને એમ છે કે આપણે જીતી ગયા. પણ ડગલે ને પગલે મને યાદ કરજો 20 વર્ષ પછી કે તમને તમારા જ આશ્રમમાં મૂકવા આવશે. હો સાહેબ, એટલે પણ તમને પછી હું ગણે ભરોસો ને કે આપણે તો ઘરનો આશ્રમ થઈ ગયો, હવે એ ક્યાં ઉપાધિ છે? હે, કઈ વધારે નહીં, પણ હું તો કુદરતે ખબર નહીં મને ખૂબ એવા આશીર્વાદ આપ્યા છે કે મારા જ્યારે મારામાં સમજણ નહોતી ત્યારે એક લેવલ એવું હોય કે આપણને, મને ઈર્ષા તો કુદરતની ખૂબ દેણ હતી કે મને કોઈ દી કોઈની ઈર્ષા નહોતી થઈ, પણ હું એક બિઝનેસ વિમન હતી એટલે કોમ્પિટિશન જરૂર હતી કે ભાઈ ધંધામાં હું પ્રોગ્રેસ કરું, હોવી જોઈએ. જ્યારે જે સમય ઉપર જે કાર્યક્ષેત્રમાં આપણે કામ કરીએ છીએ ત્યાં તમે સંઘર્ષ ન કરો, ત્યાં તમે કોમ્પિટિશન સામે લડાઈ ન આપો તો તમે ત્યાં ટકી ન રહ્યો. એટલે પણ એક મારો કુદરતી ખૂબ પ્લસ પોઈન્ટ છે ને એના માટે કદાચ ઈશ્વરના જ મારી ઉપર આશીર્વાદ છે કે હું બીજાને ખુશ જોઉં ને પ્રગતિ કરતો તો હું અંદરથી એટલી બધી રાજી થાઉં અને એટલા બધા હું અંદરથી આશીર્વાદ દઉં કે હજી ઈશ્વર આને આનાથી વધારે આગળ લઈ જાય, કે કદાચ એ બીજા 5 જીવોને ક્યાંક જરૂર પડશે તો કામમાં આવશે. અને એનું રિઝલ્ટ હું તમને કહું, આ છેલ્લા 4 વર્ષમાં મેં મારા જીવનમાંથી ઈર્ષા, અહંકાર, અદેખાઈ, અભિમાન, ક્રોધ નથી જતો. આ હું સ્વીકારું છું. અને નથી જતો એનું કારણ એ છે કે જ્યારે કોઈ હેરાન થતા, પીડાતા, રીબાતા જીવોને કોઈ દુઃખ પહોંચાડે ને, એટલે અન્યાય સામે કે એને અપાતા ત્રાસ સામે હું છે ને ચૂપ નથી રહી શકતી. બાકી મને બીજો કોઈ ક્રોધ નથી, પણ ક્રોધ આ કે મારી નજર સામે એવાય દાખલા જોઉં છું કે ઘરમાં વહુ બહુ સારી હોય, દીકરો બહુ સારો હોય, ઘરમાં એને બહુ સારી રીતે હાચવતા હોય, તોય માડીને બાપા મોઢું ફેરવીને રખડતા હોય. તો મને એમ થાય કે તમને ઈશ્વરે આટલું બધું સુખ આપ્યું છે તો તમે ઘરનું વાતાવરણ શું કામ બગાડો છો? એટલે ત્યારે મને એવું થાય કે આ માણસ સરળ કેમ નથી થતો, આ માણસને એ સમજણ કેમ નથી આવતું કે જે બીજાને નથી મળ્યું એનાથી સવિશેષ મારો દીકરો, મારી વહુ, મારા પરિવારના સભ્યો મને પ્રેમ કરે છે. હું ઉંમરવાળા દાદા દાદીઓને વિનંતી કરું છું કે તમારા ઘરમાં આવા દીકરા વહુઓ હોય કે તમને તમારું સમય બધું તમને મળી જતું હોય તો તમે તમારી જૂનવાણી રીત રિવાજો અને છોડી દેજો, પ્રભુ ભજન કરજો, એને જીવવા દેજો ને તમે જીવજો.
હો બેન, દાદીઓને લાગુ પડે, દાદાને લાગુ પડે. અને સૌથી કે ઈશ્વરે તમને બધું આપ્યું છે. જો બધા પોતપોતાનું બધા સંઘર્ષ કરે છે, બધા પોતાના પ્રારબ્ધ કર્મને આધીન જન્મ મૃત્યુ લઈને આવ્યા છે, સંપત્તિ લઈને આવ્યા છે, અધ્યાત્મ બધા લઈને આવ્યા છે. પણ તમે કોકની બળતરા કરો તો તમારું ભેગું થઈ જવાનું છે. બધાનામાં દયા, લાગણી, પ્રેમ, કરુણા બધું છે. હું લાઈવમાં કહું છું, વિડીયો જોતા હોય તો ક્યાંક આપણને આપણું અહંકાર, ક્યાંક આપણને આપણી ઈર્ષા, અદેખાઈ, આ બધું નડે છે. તમે આપવાનું ચાલુ કરો કે મારે હસતું રહેવું છે, મારે કોઈની ઈર્ષા નથી કરવી, મારે કોઈનું ખોટું કરીને લઈ નથી લેવું. ખાલી તમે એક વર્ષ સુધી અમલમાં મૂકો તો, મેં 4 વર્ષ અમલમાં મૂક્યું છે ને, એટલે તમે બધા અત્યારે અહીં બેઠા છો. તમે બધા, તમારે બધાને મારી પાસે કાંઈ નથી જોતું, શું કામ બેઠા? મારા પ્રેમને આધીન બેઠા છો. કે ખોટી વાત છે? સન્માન જોઈએ છે તો સન્માન આપો, પ્રેમ જોઈએ છે તો પ્રેમ આપો. તમને તમારી કોઈ ઈર્ષા કરે એ નથી ગમતું તો તમે કોઈની ઈર્ષા ન કરો. તમને કોઈ વ્યક્તિ, આપણે કેવું કરીએ કે સરળતા, સરળ વ્યક્તિ આપણને ગમે, ગમે ને કે આપણું સાંભળે, આપણને સમજે, આપણી ભૂલ હોય તો એ સ્વીકારી અને માફ કરી દે આપણને. પણ આપણે કોકને માફી આપવાની વાત આવે તો કે ઈ નો થાય, બે જણાને લઈ આવજે, કરીએ. અને આ વસ્તુ ક્યાંય અમલમાં નથી મૂકવી, ખાલી પરિવારમાં મૂકો. તમે તમારા બાળકોને પ્રેમ કરો, તમે તમારા ભાઈ ભાંડુને પ્રેમ કરો, તમે તમારા મા બાપને પ્રેમ કરો. કારણ કે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલી સગવડતા હોય, છેલ્લે જ્યારે જગત, સમાજ, શરીર બધાય સાથ છોડે ને ત્યારે માત્ર માણસને પ્રેમ અને હૂંફની જ જરૂર પડે. અમરધામ આશ્રમ પર કોઈને આપણે કાંઈ દેતા નથી સુવિધાઓ, કે કોઈને જાહો જલાલ્યું નથી, કે કોઈને આપણે સંપત્તિ નથી દેતા, કોઈને દવા નથી દેતા. એ હાજા શું કામ થાય છે? પ્રેમ છે. બધા પ્રેમથી સાજા થાય છે. અને આપણે માંદા હોય, ખાટલે હોય, પાણીનો ગ્લાસ માંગ્યો હોય, તો કેમ કે ખમો ને ઘડીક આવે, ઘડીએ ને ઘડીએ લોહી પીવો હો, તો આંખમાંથી આહુડા વ્યા જાય. એ આહુડા નોખા હોય. અને પાણીનો ગ્લાસ માંગ્યો હોય ને તમને એમ કે હા બાપુજી, હા બા, હા પપ્પા, હા ભાઈ, આવી આ પી લો. ઈ આહુડા નીકળે, ઈ અંતરના હૃદયના નીકળે, ઈ આહુડા પ્રેમના નીકળે કે મારા પરિવારે મેં આખા જીવનકાળ દરમિયાન મારા પરિવાર, આ બધું આપણે અમલમાં મૂકશું ને તો આશ્રમો નહીં ખોલવા પડે, નહીંતર આવનારા સમયમાં આશ્રમ હોય ટૂંકા પડશે.
એટલે લગભગ કલાક સાંભળ્યું બધાએ. પણ આ સ્મશાનનો વૈરાગ, હમણાં સ્મશાનમાં જઈએ એટલે બધાને એક દી મરવાનું જ છે. આજ ખાટલે આપણે ચડવાનું છે અને આજ બધાય મૂકવા આવવાના છે. નાઈ લીધું હતા એવા ને એવા. એટલે આ ગંગામાં નાયા અત્યારે, એટલે કે ગંગામાં પાપ ધોવાઈ ગયા. હમણાં ઘરે ગયા હતા તો કે જલ્પાબેનને શું કામ છે, એને થોડા ઘર બહાર છે, એને થોડું કોઈ કહેવા, એને થોડું કોઈ કોઈને પૂછવાનું છે. એ તો કે હાલો ગાડીમાં, એટલે ગમે તે નીકળે. પણ હું બધુંય કરી અને પછી બોલું છું. હું ખાલી માઇક પકડીને નથી બોલતી. હું ઉકેડામાંય પડી હોય, હું ગટરમાંય પડી હોય, હું ગુમૂત્રના ગોદડામાંય prabhuji ના પડી હોય, રસોડામાંય હોય, અને પછી મેં માઇક હાથમાં લીધું છે. એટલે હું એમ કહું છું કે તમે ક્યાંય ન જાઓ તો કાંઈ નહીં, દાન ન દ્યો તો કાંઈ નહીં, કથાયો ન કરો તો કાંઈ નહીં તમારા પિતૃ પાછળ. પણ જ્યારે જીવે છે ને, તમે તમારા ઘર લાવને હાંચવી લ્યો બધાયને. પેલા બેને કીધું એમ ગોરબાઈઓને પરસોત્તમ હાંચવી લ્યો, પરસોત્તમને ગોરબાઈઓ હાંચવી લે. નહીંતર બધા પરસોત્તમ નોખા આશ્રમમાં આવી છે ને ગોરબાઈઓ નોખા આશ્રમમાં આવી છે. ખરેખર કુટુંબ વ્યવસ્થા, પરિવારની ભાવના અને મેં જેટલા કીધા એ બધા કુરિવાજોથી ખૂબ દૂર જવાની જરૂર છે. શું કામ ખબર છે? હવે સોની નોટ તો ક્યાંય દેખાતી નથી. ક્યાંય પણ જાવ એટલે આપણા મગજમાં એક ગ્રંથિ ફીટ થઈ ગઈ છે કે તમારા ઘરમાં સગવડતા હોય તોય ભલે અને ન હોય તોય ભલે, કોક શું જોહે, કોક મારા વિશે શું વિચારશે, કોક શું બોલશે, ઈ જોઈને 500 નોટ મૂકવાની. કરીએ છીએ આવું કે નથી કરતા? તમે પૈસા ક્યાંક મૂકો એટલે તમારું બધું સારું થઈ જાય નથી તો બેનો ન કરો. અને ભાઈઓને કહું છું, જેને જે બોલવું હોય બોલે, જેને જે વિચારવું હોય વિચારે, જેને જે દ્રષ્ટિથી આપણી સામું જોવું હોય જોવે. તમારી જેટલી સગવડતા છે એ જ કરો. અને હું તો એમ કહું છું, લાઈવમાં કહું છું, એમાંય જેને વિરોધ કરવો હોય છૂટ. એકેય સંસ્થાએ રોકડા પૈસા દેવાનું બંધ કરી દો. જેને સાચી નિષ્ઠાથી કામ કરવું છે ને એ કરશે. આશ્રમો ચલાવવા પૈસાની જરૂરિયાતો છે, પણ કરોડો અબજો મોઢે નથી. હું 12 વર્ષથી ચલાવું છું એટલે મને ખબર છે.
કરોડો અબજો રૂપિયાની કોઈ આશ્રમો ચલાવવા ક્યાંય જરૂર નથી. જેને કામ કરવું છે એ ઘઉં મૂકી આવશો, ચોખા મૂકી આવશો, ખાંડ તેલ મૂકી આવશો તોય કરશે. આ તમે દ્યો છો એટલે મારા જેવા જલસા કરે ને, હું આવી ગઈ. હું કરતી નથી પણ બોઢવું તો મારે જ માથે પડે. હે, કોઈને કહેવાય નહીં. અને એવું નહીં, મારે જ કહેવું હોય તો હું કાટલો પકડીને કહી દઉં, કારણ કે આપણે નક્કી નથી કરી લીધું કે જરૂર પડશે ત્યાંથી જોડીએ ફેરવી લેવું. હા, આપણી માએ ફેરવી હતી તો આપણે કઈ વાળીના મૂડા. પણ આર્થિક પાયમાલી તમે તમારી હાથે કરો છો, એમાંથી પાછા વળી જાઓ. ઘરમાં આપણે આપણા સંતાનોને સારા કપડાં લઈ દેવા માટે પૈસા ન હોય, અને આપણે આ ઘણા એવા હશે, જલ્પાબેન તો એમ કહેતા હતા કોઈને દાન દ્યોમાં એમ, તો હું તો કહું જ છું કે સગવડતા હોય એવું દ્યો, કિલો ઘઉંની હોય દેવાય. ઘરમાં ઘરવાળીને હાડી ન લઈ દેતા હોય ત્યાં તમે 500 રૂપિયા પોઈન્ટ ફડાઈ આવો, શું મતલબ એનો? કયો તો મને. એક અંતરાત્મા ઘરે જીવ બાળતો હોય કે ઘરમાં મારે નવી હાડી પહેરવા પ્રસંગમાં છે નહીં, અને તમે અહીંયા 500 રૂપિયા પોઈન્ટ ફડાઈ આવો, શું મિનિંગ? ઈશ્વર તમને એમ કહે છે કે તમે મને પૈસા ધરો તો હું તમારી હારે છું. અને યાદ કરો જૂનો સમય કે જ્યારે પૈસા નહોતા તો આપણે સાકર ધરાવતા, સિંગદાણા ધરાવતા, દૂધમાં તુલસીપત્ર ધરાવતા, ફૂલ ચડાવતા, તો ઈશ્વર ત્યારે આપણી આરાધના ભક્તિ નહોતો સ્વીકારતો. તમે લાખો રૂપિયા ધરાવો તો ઈશ્વર એમ કે હું તમારો, નહીંતર હું નહીં એમ. હે, એટલે તો ઓલા કહે છે ને કે હું કાંઈ ગાંડો નથી, હે, ઓલું ફદિયું ફગાવીને તું મારી પાસે લેવાય તો તને દઈ દઉં એમ. જે ઈશ્વરે આપણું ઘડતર કર્યું છે એમાં આપણને ઈશ્વરના દર્શન ક્યાંય થતા નથી. એક બાજુ એમ કહીએ કે હૃદયે હૃદયે રામ છે, અને જે ઈશ્વરે આપણું ઘડતર કર્યું છે એ પાછો મૂર્તિ ઘડી અને મંદિરમાં બેસાડે તો ત્યાં પાછા આપણને ઈશ્વરના દર્શન થાય છે. કરીએ છીએ ને આપણે. એ તો આપણું પહેલું પગથિયું છે ઈશ્વર તરફની શ્રદ્ધા વધારવાનું. મંદિર સ્થાન છે કે જ્યાં આપણને એક દ્રઢ ભરોસો છે કે ભગવાન અહીંયા છે. એટલે આપણે શું કરીએ કે અહીંયા આપણે કોઈ પણ પ્રકારના વ્યસન ન કરીએ, કોઈ પણ પ્રકારના ન્યુસન્સ ન કરીએ. ત્યાં આપણને કંઠી પહેરાવે એટલે આપણને બીક લે કે આપણે કંઠી પહેરી છે એટલે ખોટું ન કરાય. એમ જ્યારે તમે મંદિરમાં ઈશ્વરની મૂર્તિનું સ્થાપના કરો છો તો એ આપણા જીવનનું પહેલું પગથિયું છે કે ઈશ્વર મારી પાસે છે, હું ઈશ્વરના મંદિરમાં બેઠો છું.
ત્યાંથી તમને સાચા રસ્તે ચડવાની દિશા બતાવવામાં આવે છે. પછી તો તમારામાં જેમ જેમ સમજણ આવતી જાય છે, જેમ તમે આધ્યાત્મ તરફ આગળ વધો છો, જેમ તમે સત્સંગ કરો છો, ભજન કરો છો, સેવા કરો છો, એમાં તો કહે છે કે હું ક્યાં નથી, હું કણ કણમાં, હું ક્ષણ ક્ષણમાં, અખિલ બ્રહ્માંડમાં અણુ અણુમાં વાસ મારો. પણ આપણે એક ધારી લીધું કે ખાલી મંદિરે મૂર્તિમાં જ છે, તો ઘરમાં તમે બેસાડ્યા છે ત્યાં શું છે? તો એ રૂમ પૂરતા જ સીમિત છે, ગોખલા પૂરતા જ. પછી રસોડામાં નથી, આમાં નથી. એટલે લાગતું નથી કે આપણે ક્યાંક ને ક્યાંક વિપરીત દિશાઓમાં દોડતા થઈ ગયા છીએ ને, એમાં વાસ્તવિકતા અને સત્યથી ઘણા આઘા વયા ગયા છે.